નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyamevjayate live news. Gas રિફિલિંગનું કૌભાંડ ઝડપાયું. Vadodara માં 30 ગેસ સિલિન્ડર સાથે એક આરોપીની ધરપકડ. પોલીસે 37,000નો મુદ્દામાલ જપ્ત કર્યો. Vadodara એસઓજીની ટીમે ઇન્ડેન ગેસની બોટલોમાં રિફિલિંગ કરીને ગેસની ચોરી કરતા અલ્લારખા ઉર્ફે રેહાન ગુલામ મોહમ્મદ સિંધીને રંગે હાથ ઝડપી પાડ્યો છે અને પોલીસે આરોપી પાસેથી કુલ રૂપિયા 37,363 રૂપિયાની કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો છે. Vadodara એસઓજી ટીમે ચોક્કસ બાતમીના આધારે અલ્લારખા ઉર્ફે રેહાન સિંધી પોતાના રહેણાંક મકાનમાં ઇન્ડિયન ગેસની ભરેલી બોટલોના સીલ ખોલીને ધાતુની પાઇપ વડે ખાલી બોટલોમાં ગેસ રિફિલ કર્યા બાદ રીપેકિંગ કરીને છૂટકમાં ગ્રાહકોને વેચાણ કરતો હતો અને આ ગેરકાયદેસર પ્રવૃત્તિની હકીકતના આધારે એસઓજી ટીમે રેડ કરી હતી અને જેમાં આરોપી રંગે હાથે ઝડપાઈ ગયો. આરોપી પોતાના આર્થિક ફાયદા માટે ગીચ વસ્તીવાળા વિસ્તારમાં આગ લાગવાના જોખમો સાથે બેદરકારીભર્યું વર્તન કરી રહ્યો હતો. તેણે ગેસની ચોરી કરીને ઓછા ગેસવાળા બોટલો ગ્રાહકોને વેચીને તેમની સાથે છેતરપિંડી કરી હતી. આરોપી વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 287, 303(2), 316(2) અને આવશ્યક ચીજવસ્તુ ધારા અધિનિયમની કલમ 3 અને 7 હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. આગળની તપાસ માટે કેસ પાણીગેટ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. પોલીસે કબજે કરેલ મુદ્દામાલમાં ઇન્ડિયન ગેસની ભરેલી બોટલો 17 નંગ, કિંમત રૂપિયા 14,603, ઇન્ડિયન ગેસની ખાલી બોટલો 8 નંગ, કિંમત રૂપિયા 13,600, દિલ્હી મેડ ગેસની બોટલો 5 નંગ, કિંમત રૂપિયા 1800, રિફિલિંગના સાધનો કિંમત રૂપિયા 160, વજન કાંટા 2 નંગ, કિંમત રૂપિયા 200, ઇલેક્ટ્રિક નાની મોટર નોઝલ અને વાયર સાથે કિંમત રૂપિયા 2000, મોબાઈલ ફોન 1 નંગ, કિંમત રૂપિયા 5000, કુલ મુદ્દામાલની કિંમત રૂપિયા 37,363. આરોપીની વિગત: નામ અલ્લારખા ઉર્ફે રેહાન ગુલામ મોહમ્મદ સિંધી, સરનામું કુંભારવાડા, અલાહ હજરત મદ્રેસા પાસે, બાવા મનપુરા, પાણીગેટ, Vadodara શહેર.